દિલથી દાયરાના બાપા સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં થઈશું. આપણે મજામાં જ છીએ અને નો મજામાં હોય તો આપણે વિડીયો જોઈને બધા મજામાં જ આવી જાય. જો મજામાં આવી જાઓ, આપણે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો ને વધુ વધુ વિડીયોને શેર કરજો, કારણ કે આજનો વિડીયો કંઈક એવો પ્રકારનો અમે અલગ પ્રકારનો લઈને આવ્યા છીએ. જો કે લગભગ નહીં નહીં તો 3-4 મહિના આપણે વિડીયોના થઈ ગયા ભાઈ, ચેનલમાં વિડીયો નથી આવ્યાના 3થી 4 મહિના થઈ ગયા છે. પણ હવે આપણે વિડીયો આવી છે ને આજનો વિડીયો કંઈક એવો લઈને આવવાનો છું, કારણ કે તમને ખબર હશે, જો કે થંબલ જોઈને તો ખબર પડી ગઈ છે, પણ તોય તમને કહી દઉં છું કે ભાઈ જે આપણે રામા મંડળની અંદર ને નવરાત્રિ મંડળની અંદર જે વાઘા બનાવે ને, જે અલગ અલગ પાત્ર માટે અલગ અલગ વાઘા બનાવવા, એમાંના એક કારીગર જે 26-27 વર્ષ જૂના, બહુ જૂનો અનુભવ એવા અમારે ધર્મેન્દ્રભાઈ બારૈયા અને એમના દીકરા રોનકભાઈ બારૈયાની મુલાકાતે જવાનું છે. અને એમનો ફોન આવ્યો કે આજ કંઈક અલગ પ્રકારના વાઘા બનાવ્યા છે અત્યારના સમયના, અત્યારના યુગ પ્રમાણે નવી વેરાયટી, નવી પેટર્ન, નવી ડિઝાઇન સાથે. એટલે આપણે વધુ વાત નથી કરવી, આપણે વધુ વાત એ બાપ દીકરાના મુખેથી સાંભળવી છે, ધર્મેન્દ્રભાઈને એમના દીકરા રોનકભાઈ પાસેથી, કે ભાઈ કઈ રીતે તમે બનાવો છો, કેવી તમારી કલા છે, કેવી તમારી કારીગરી છે, એ બધું હું તમને વિડીયોમાં બતાવવાનું છું. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે જઈએ છીએ સીધા ધર્મેન્દ્રભાઈને રોનકભાઈની દુકાને, એમની દુકાનની મુલાકાત લેવાના છીએ. એમના દુકાને જે અત્યારના આધુનિક પ્રમાણે, અત્યારના ડિજિટલના યુગ પ્રમાણે જે નવી નવી વેરાયટી, નવા નવા જે વાઘાની પેટર્નો બનાવે છે એ હું તમને વિડીયોના માધ્યમથી બતાવવાનો છું. અને જો તમને આ વિડીયોમાં એ વાઘાની કારીગરી તમને ગમે, વાઘાની કલા તમને ગમે, અને જો તમારે કોઈ રામા મંડળ કે નવરાત્રિ મંડળને બનાવવાની ઈચ્છા હોય તો જેવું તમારું બજેટ એવી જ રીતે એ બનાવી આપીએ. અને કોન્ટેક નંબર થંબલમાં આપેલો છે અને અંદર હું આપી દઈશ, એટલે વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે સીધા મળીએ હવે ધર્મેન્દ્રભાઈની દુકાનેથી. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા. મેં તમને હમણાં ઘડીક પહેલાં વાત કરીને કે ભાઈ એક વાઘાના ગુજરાતમાં નંબર 1 કારીગર છે. જો કે આપણે આગળના વિડીયોમાં તમે ઘણો એને પ્રેમ આપ્યો છે, ઘણો વિડીયો નિહાળ્યો છે. તો આજનો વિડીયો કંઈક અલગ છે. અલગ કહેતા કે મેં આગલા વિડીયોમાં કીધેલું છે કે નવી વેરાયટી, નવી ડિઝાઇન, અત્યારના ડિજિટલ જમાના પ્રમાણે નવી વેરાયટી, ડિજિટલ અને કંઈક નવું નવું જ તે દર વખતે અમારે ધર્મેન્દ્રભાઈ કંઈક નવું નવું લઈને આવે છે. એટલે આપણે પહેલાંના જમાનામાં એમી રમતા ત્યારની વાત કરીએ તો અમારે સોણી, હું ખુદ અજમલ રાજા બનતો, એટલે અમારે સોણી પહેરવાની અને ઉપર એ વાઘો પહેરી લેવાનો, માથે ફેંટો બાંધી દેવાનો. પણ અત્યારના આ ડિજિટલ ઝડપી યુગમાં કંઈક નવું નવું લઈને આવ્યા છે. એટલે હવે નવું નવું હું છે ને હું તમને બતાવું કે મારી પાછળ બેકગ્રાઉન્ડમાં તમને બધું દેખાતું જ હશે, તો હું તમને બતાવું કઈ રીતે આજના આધુનિક સમયમાં અમારે ધર્મેન્દ્રભાઈ અને એમના દીકરા રોહિતભાઈ કઈ રીતે આ નવા નવા વેરાયટીમાં વાઘા બનાવે છે. અને એટલે જ મેં કીધું ગુજરાતમાં નંબર 1 વાઘા બનાવનારની કલાની કારીગરીમાં જો ગણીએ ને તો ભાવનગર જિલ્લાનું અમારે ઘરેણું કહેવાય ધર્મેન્દ્રભાઈ ને એમના દીકરા રોનકભાઈ. અમારા ભાવનગર જિલ્લામાં જેટલા રામા મંડળના નવરાત્રિ મંડળ છે એ બધાના તો પેન્ડિંગમાં ઓર્ડર હોય તે, પણ જિલ્લા બહારથી ઝાઝા ભાગે તો ઉત્તર ગુજરાતમાંથી, આપણે ઉત્તર ગુજરાતના ચાચા
આપણે ગોધરા સાઈડથી લુણાવાડા, પછી ડાકોર બાજુના, મુંબઈ બાજુના, મોટા હુડકા, ઘણા એવા ગામડા. અત્યારે તો મને મગજમાં એટલા ગામડાના ઓર્ડર આપે.
એટલે ઉત્તર ગુજરાતના ગામડા હમણાં ધર્મેન્દ્રભાઈ ગણાવ્યા એમ કે ડાકોર છે, ગોધરા છે, પંચમહાલ છે, લુણાવાડા છે, એ બાજુના ઠેઠ ક્યાં ક્યાંથી ઓર્ડરો આવે છે અને એવડા એના ઓર્ડરો પૂરા કરીને આપ્યા છે. એ આપણે એક પહેલાંના વિડીયોના માધ્યમથી આ બધું પોસા મળી રહ્યું છે. અને હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું, જો કે વાઘા તૈયાર છે, હું દર વખતે તમને તૈયાર જ બતાવું છું, પણ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં કઈ રીતનું એનું કટિંગ થાય, કઈ રીતના વાઘા બનાવે, કઈ રીતની એની તૂર મેકાય, કઈ રીતના એના મોટે તકાય, એ બધું હું તમને આખા વિડીયોમાં નેક્સ્ટ વિડીયોમાં એ જ બતાવવાનો છું. પણ અત્યારે તૈયાર વાઘા છે, આપણે તૈયાર વાઘાની વાત આપણે ધર્મેન્દ્રભાઈ અને રોનકભાઈ સાથે કરવાના છે. તો હવે વિડીયો કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે વાઘાની મુલાકાત કરીએ અને કઈ રીતે બનાવવાની એ આપણે બધું ધર્મેન્દ્રભાઈ પાસેથી અને રોનકભાઈ પાસેથી જાણીએ. રોનકભાઈ સાથે વાત કરીએ કે રોનકભાઈ, આ વાઘામાં તમે દર વખતે કાંઈક નવું નવું લઈને આવો છો, તો આ તમારી કલાને બિરદાવવી પડે.
એવું છે ને મેહુલભાઈ, હમણાં તમે કીધું ને એને ઘોડે, તમારા સમયમાં સોણી ઉપર તમે વાઘો પહેરી લીધા, ઉપર સાફા બાંધેલા, અને અત્યારના સમયમાં માર્કેટ પ્રમાણે અમારે નવું લાવવું પડે, કારણ કે જેથી કરી માર્કેટમાં હાલે. જો અલગ અલગ વેરાયટી, અલગ અલગ વસ્તુ બધું. પહેલાના સમયમાં તમે પહેરતા ને આખી બાય વાળા પહેરતા છે.
અને હવેના સમયમાં આપણે બખ્તર ટાઈપ કાઢ્યું છે. આ જુઓ, આ બખ્તર છે અને એની હેઠે તમે સોવણી પહેરતા ને, હવે માર્કેટમાં સોવણી ઓછી થઈ ગઈ છે અને ધોતીનું માન વધી ગયું છે. આ ધોતી છે, એની હેઠે ધોતી પહેરવામાં આવે છે.
તે અત્યારના સમય પ્રમાણે આ ધોતીનું માન વધી ગયું છે માર્કેટમાં.
હા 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 હા
અત્યારે આ બખ્તર અને ધોતીનું માન વધ્યું.
હા. પેલા તમારા સમયમાં તમે સોવણી પહેરતા, અત્યારે ધોતી આવી ગઈ છે.
અને આ પટ્ટો
આ પટ્ટો કમર પટ્ટો કહેવાય, ભેટ કહેવાય, ભેટ.
અમારા સમયમાં આવું નહોતું કે.
હા, અલગથી ઉપરલે બાંધવામાં આવે છે.
હા, તો જુઓ મિત્રો, હા, અત્યારના ડિજિટલ યુગ પ્રમાણે હમણાં મેં કીધું ને એમ નવી નવી વેરાયટી, નવી નવી ડિઝાઇન સાથે અમારા રોનકભાઈ ને એમના પપ્પા ધર્મેન્દ્રભાઈ બનાવી રહ્યા છે.
આ કાંઈક નવીન વસ્તુ એમ અત્યારે.
જો અત્યારના આ સમય પ્રમાણે આની ડિમાન્ડ વધુ છે અને અમારા સમયમાં હતું પણ એટલો બધો ભરસક વાઘો નહોતો અને આખી બાઈનો હતો. અને અમારા સમયમાં છે ને રોનકભાઈ, આવું કાંઈ નહોતું.
તમારા સમયમાં મેહુલભાઈ આવું ટાંકણ કામ નહીં હોય, ગૂંથણ કામ નહીં.
નહીં નહીં,
આ સમય પ્રમાણે અત્યારે નવરાત્રી મંડળ હોય કે રામા મંડળ હોય, એને આ વધુ પસંદ આવે છે એમ. આનું માન છે અત્યારે, જોઈ શકો છો
હા. અને આ એક આપણે ઓલા સિનેમામાં જે મહાભારત હોય કે રામાયણમાં જે રાજા મહારાજાઓ પહેરે ને એવો લુક આવે.
એને તમને આમ ફિલિંગ આવે કે નહીં આ પહેર્યું તો નહીં આ છે એમ વસ્તુ.
હા, અને આમાં તે પાત્ર પહેરીને આ વસ્તુ તમે મંડપની અંદર પ્રવેશ કરો ને એટલે એક વખત માણસ જોતું રહી જવું પડે કે ભાઈ જો આવી રીતે ધોતીથી લઈને તમારે આ કેડપટ્ટાથી લઈને બધું અને નવી ડિઝાઇન, નવી વેરાયટી, નવી ભરસક સાથે. અને વધુ હવે આપણે વાત કરવી છે ધર્મેન્દ્રભાઈ પાસે. પછી એ પેલા રોનકભાઈને કહીએ કે આ બાળ સ્વરૂપનો રામાપીરનો વાઘો,
આ છે ને મેહુલભાઈ, બાળ સ્વરૂપનો રામાપીરનો વાઘો છે.
આ બાળ 5 વર્ષના બાળ બનીને આવે ને.
5 વર્ષનો નાના હાવ
હા, ઓલા 5 વર્ષનું બાળક જે રામાપીરનું બાળ સ્વરૂપ ધારણ કરે ને ત્યારનો આ રામાપીરનો વાઘો.
એનો વાઘો સ્પેશિયલ.
પેલા અમારા આવડા મોટા એટલા નાના એવા ન બનતા, અમારા મોટા જ.
તમારા સમયમાં નાના હાવ બધા, અને અત્યારના સમય પ્રમાણે બાળ સ્વરૂપે રામાપીર આવે એનો વાઘો એની માટે ખાસ બનાવેલો એમ.
હા હા, 5 વર્ષના બાળક બાળ સ્વરૂપે રામાપીરનો પાત્ર પહેરે એમની માટે પણ ખાસ. તો આ બધો ઓર્ડર ક્યાંનો છે રોનકભાઈ?
આ છે ને અગિયાળી નો છે મેહુલભાઈ.
અજાળી રામા મંડળ કે
હા, અગિયાળી રામા મંડળ નો છે, આ બધો છે.
એવું છે?
હા, પછી અલગ અલગ અમારા ગામડાના અથવા ભાવનગર જિલ્લાના બહારના અમારા ઓર્ડર ઘણા છે. અને તમારા વિડીયોના મીડિયમથી અમારે ઘણા ઓર્ડર આવ્યા છે, ઘણા બનાવ્યા છે. અને નવા નવા દર વિડીયોમાં નવા નવા કંઈક વસ્તુ લઈને આવી છે એમ.
હા, દર વિડીયોમાં કંઈક નવી નવી વેરાયટી, નવી નવી ડિઝાઇન સાથે આવે છે. અને આ એનો સાયો.
હા, હા, એનો સાયો જોઈ શકો આપણે.
જો આ વાઘાનો ધોતીનો આ સાયો છે અમારા રોનકભાઈના હાથમાં.
જો.
સાયો પાછળના ભાગનો ભરસક જ આવે, જોઈ લો. પછી રોનકભાઈ.
બોલો બોલો મેહુલભાઈ.
આ વસ્તુ શું છે? આ લઈને આવો તો.
આ મેહુલભાઈ છે ને બંડી છે, રાજસ્થાનમાં પહેરવાની આવે. જોઈ જોવા તમે, ડબલ ગીજા, ટુઈ બુઈ મઢીને દેવાની વસ્તુ, એક નંબર દેવાની.
પ્યારો તો એને. ટૂંકમાં હવે આ સમય પ્રમાણે
નવું નવું વસ્તુ,
નવું નવું કાંઈક ને કાંઈક આવે છે. હવે આમાં આપણે રોનકભાઈનો લુક જોઈએ. પાછળનું બે ગ્રાઉન્ડ કેવો આવે છે જોઈ લો. પાછળનું તે ગ્રાઉન્ડ ડિઝાઇન બધી પરફેક્ટ, ખિસ્સા સાથે.
ડબલ ખીચા. પેલા આપણે એક ખીચું મેકતું અહીંયા, હવે ડબલ ખીચા.
ડબલ ખિસ્સા. એવું.